નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટ વતન ખેરાળુથી. કવિ કલાપીની એક પંક્તિ છે, રસીન ધરા થઈ છે, દયાહીન થયો નૃપ. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ દયાહીન થયા છે. ખેડૂતોનું આંદોલન ચાલી રહ્યું છે. બે હજાર વીસમાં જે આંદોલન ચાલ્યું એમાં આ મહારાજા ધીરાજ નરેન્દ્ર મોદી એમની દયાહીન વૃત્તિઓને કારણે સાતસો ખેડૂતો શહીદ થયા, પણ કોઈ અસર ન થઈ. ખેડૂતોની માગણીઓ સ્વીકારવામાં ન આવી. સમિતિ ઉપર સમિતિઓ બનાવવાની વાત એમણે કરી અને મંત્રણાઓ એવી ચલાવી કે એમાં સરકારના જે પોઠિયા કહી શકાય એવા ટિકૈત બંધુઓને સામેલ કરી દીધા મંત્રણામાં અને આખા આંદોલનને અસરહીન કરી દીધું. સાતસો ખેડૂતો શહીદ થયા. મળ્યું શું ખેડૂતોને? કશું જ નહીં. નરેન્દ્ર મોદીએ જે ત્રણ કાળા કાયદા ખેત ઉત્પાદનો વિશે લાવવા ધાર્યા હતા, લાવ્યા હતા, એ પાછા ખેંચવા પડ્યા, પરંતુ જે વચન આપ્યા હતા એ વચન પાડે તો નરેન્દ્ર મોદી શાના? વાત છેક બે હજાર અગિયારની છે. મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી એ દેશમાં ખેડૂતોના ઉત્પાદનોના ભાવ નક્કી કરવા માટેના એક વર્કિંગ ગ્રુપના ચેરમેન હતા, મુખ્યમંત્રી હતા, અને એ જે બેફામ રીતે શબ્દ પ્રયોગો કરતા હતા માનનીય વડાપ્રધાન ડોક્ટર મનમોહન સિંહને વિશે, એ મને લાગે છે કે બંધારણીય હોદ્દે બેઠેલી વ્યક્તિને શોભતા નહોતા. આમે એમની વાણી એ ક્યાં શોભે એવી છે, પરંતુ લોકો તાળીઓ પાડે, વાહ ક્યા બાત હૈ, ક્યા બાત હૈ, એ રીતે વાત થાય. જાહેર સભાઓમાં લોકોને આનંદ પ્રમોદ કરાવે.
એક વડાપ્રધાન કે એક મુખ્યમંત્રી એની ભાષા કેવી હોવી જોઈએ, એને બદલે એક જાણે કે અભિનેતા એ મંચ પર હોય અને અભિનય સમ્રાટ તરીકે મહારાજા ધીરાજનો અભિનય કરતા હોય એ રીતે એ અભિનય કરતા રહ્યા છે. પણ નરેન્દ્ર મોદીની ગેરંટી, મોદી કી ગારંટી હવે ખેડૂતો માનવા તૈયાર નથી. ગારંટી તો બહુ આપી એમણે, અને શું થયું? દર વર્ષે બે કરોડ લોકોને સરકારી નોકરીઓ આપવાના હતા. વડાપ્રધાન થયા પછી મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી ઠનઠન ગોપાલ. બે હજાર અગિયાર નો મેં જાણી જોઈને ઉલ્લેખ કર્યો અને વર્કિંગ ગ્રુપના એ ચેરમેન હતા, એમનો એક પત્ર પ્રાઇમ મિનિસ્ટર ડોક્ટર મનમોહન સિંહને લખાયેલો, એ બહુ સ્પષ્ટપણે એમ કે છે કે ખેડૂતોને એમએસપી આપવી જોઈએ. કાયદાકીય રીતે ખેડૂતોને ડોક્ટર સ્વામીનાથન, એમ એસ સ્વામીનાથન, શ્વેત ક્રાંતિના, સોરી, ગ્રીન રેવોલ્યુશનના જે જનક કહેવાય, હરિયાળી ક્રાંતિના જે જનક કહેવાય, એ ડોક્ટર સ્વામીનાથને જે રિપોર્ટ આપ્યો હતો એ રિપોર્ટમાં C two plus fifty percent એટલે કે ખેડૂતો ખેત ઉત્પાદન કરે એમાં જેટલો ખર્ચ થાય એ ખર્ચ ઉપરાંત એમને પચાસ ટકા જેટલી રકમ મળે, એટલે કે ખેત ઉત્પાદનમાં નફાકારકતા રહે, એવું નરેન્દ્ર મોદી મુખ્યમંત્રી તરીકે વડાપ્રધાન ડોક્ટર મનમોહન સિંહ પાસેથી અપેક્ષિત માનતા હતા. પરંતુ પોતે જ્યારે વડાપ્રધાન થઈ ગયા ત્યારે આ બધું ભૂલાઈ ગયું. એમ તો એમણે કેટ કેટલી વાતો કરી હતી, આધાર કાર્ડને વિશે વાતો કરી હતી, જીએસટી ને વિશે વાતો કરી હતી, બધામાં એમણે શીર્ષાસન કર્યું છે. મુખ્યમંત્રી તરીકે જે બાબતોમાં કેન્દ્ર સરકારને ભાંડવાનું એમણે કામ કર્યું અને વોટ લીધા, અમે આવીશું તો આ કરી નાખીશું એમ કહીને એકવાર એકત્રીસ ટકા વોટ સાથે દિલ્હીની સલ્તનત પર એ આસીન થયા, એના પછી એ બધું વિસરી ગયા. અને એટલા માટે જ અમે કહીએ છીએ કે દયાહીન થયો નૃપ. મહારાજા ધીરાજ નરેન્દ્ર મોદીમાં આજે ઉત્તર ભારતના ખેડૂતોને વિશ્વાસ નથી, કારણ કે બે હજાર વીસમાં જે ખેડૂતોએ આંદોલન કર્યું, સાતસો ખેડૂતોના જાન ગયા. કાળા કાયદા જે ત્રણ હતા એ નરેન્દ્ર મોદીએ ક્ષમા પ્રાર્થના સાથે પાછા ખેંચવા પડ્યા. એમની માગણીઓ સ્વીકારવાની તૈયારી દર્શાવી હતી, પરંતુ આજ સુધી કાંઈ નથી કર્યું. અને ઉપરથી એ ડોક્ટર મનમોહન સિંહની સરકારને ભાંડે છે. આ ડોક્ટર મનમોહન સિંહની સરકારને ડોક્ટર સ્વામીનાથને, જેમને હમણાં નરેન્દ્ર મોદીએ ભારત રત્ન આપ્યો. આપણે અગાઉના મણકાની અંદર વાત કરી કે ડોક્ટર સ્વામીનાથનની દીકરીએ ખેડૂતોની સાથે પોતાની સંવેદના જોડી અને ખેડૂતોની પક્ષે એણે વાત કરી. ખેડૂતો કોઈ ટેરરિસ્ટ નથી, ખેડૂતો કોઈ ક્રિમિનલ્સ નથી. અને તમને ખબર છે કે બે હજાર ને વીસના એ આંદોલન વખતે ખેડૂતો જ્યારે દિલ્હી તરફ આવી રહ્યા હતા ત્યારે એમને ત્રાસવાદી ગણાવવામાં આવ્યા હતા, એમને ખાલિસ્તાની ગણાવવામાં આવ્યા હતા, એમના આંદોલનને વિદેશી નાણાંથી ચાલતું આંદોલન ગણાવવામાં આવ્યું હતું. હલકામાં હલકી ભાષા ભારતીય જનતા પાર્ટીના સત્તાધીશોએ વાપરી હતી એમના માટે. એમની માગણીઓ જે હતી એ માગણીઓ સ્વીકારવાને બદલે, એ મંત્રણાઓમાં સૌહાર્દપૂર્ણ વાતાવરણ તૈયાર કરવાને બદલે એમણે એમને ભાંડવાનું કામ ચાલુ રાખ્યું હતું. બસો ને એક જેટલી ભલામણો ડોક્ટર સ્વામીનાથનની જે કમિટી હતી અથવા કમિશન હતું, એગ્રીકલ્ચર કમિશન હતું, એણે કરી હતી. એમાંથી એકસો ને પંચોતેર ભલામણો તો ડોક્ટર મનમોહન સિંહની સરકારે સ્વીકારી લીધી હતી અને બાકીની જેટલી ભલામણો બાકી રહી એ ભલામણો સ્વીકારવાની વાત આવી ત્યારે ભાઈશ્રીએ કહ્યું હતું કે અમે સ્વીકારીશું, અને એમણે કેમ ન સ્વીકારી એની વાત કરતા હતા. હવે આજે ભાઈશ્રીનું જે નાક છે એનો પ્રશ્ન ઊભો થયો છે. મોદીની ગારંટી આખા દેશમાં એ પ્રચારિત કરી રહ્યા છે, પણ મોદીની ગારંટીનો હવે કોઈ ભરોસો નથી. આ જે ખેડૂતો આવે છે એ હરિયાણાથી આવે છે, પંજાબથી આવે છે, પશ્ચિમ ઉત્તર પ્રદેશથી આવે છે, હિમાચલ પ્રદેશથી આવે છે અને એ ઓછામાં ઓછી પચાસ જેટલી લોકસભાની બેઠકોને અસર કરી શકે છે અને છ મહિના સુધી આંદોલન કરવાની તૈયારી સાથે એ આવ્યા છે. એમના પર બુલેટ, રબર બુલેટ છોડવામાં આવે છે, ટીયર ગેસ છોડવામાં આવે છે, એમના રસ્તા પર ખીલા ઠોકવામાં આવ્યા છે, કાંટાળી વાડો ઊભી કરવામાં આવી છે, સિમેન્ટની વાડો ઊભી કરી દીધી છે, હાઈવે બંધ કરી દીધા છે. અને છતાં ખેડૂતો દિલ્હી આવી રહ્યા છે ને ભાઈશ્રીને તકલીફ એ થઈ રહી છે કે આવતીકાલે એટલે કે અઢારમી ફેબ્રુઆરીએ જે મિનિસ્ટરો સાથે જે ચોથા તબક્કાની જે મંત્રણા થવાની છે એ જો સફળ ન થઈ તો ભાઈશ્રીની ચૂંટણીમાં, લોકસભાની ચૂંટણીમાં મુશ્કેલીમાં વધારો થવાનો છે. અને ખેડૂતો દિલ્હી ન આવે એને માટેની કોશિશ છે એમની. રાજ્ય સરકારો એને માટે પ્રયત્નશીલ છે. ભારતીય જનતા પાર્ટીની કેન્દ્ર સરકાર એ એને માટે પ્રયત્નશીલ છે, કારણ કે દિલ્હી જો એ આવી જાય તો દિલ્હીમાં પહેલવાનોનું આંદોલન, દિલ્હીમાં અગ્નિવીરોનું આંદોલન, દિલ્હીમાં ઓલ્ડ પેન્શન સ્કીમ વાળાઓનું આંદોલન, દિલ્હીમાં આ ઈવીએમ સાથે ચેડા કરવામાં આવી રહ્યા છે એટલે એની વિરુદ્ધનું જે વકીલોનું આંદોલન છે અને એમાં ખેડૂતોનું આંદોલન જો ભળે તો ભાઈશ્રી માટે, નરેન્દ્ર મોદી માટે પછી કોઈ સત્તાની ગારંટી નથી. આ બહુ સ્પષ્ટ છે. એમએસપી ની ખાતરી આપી હતી ભાઈએ, માગણી કરી હતી જ્યારે મુખ્યમંત્રી હતા, અને મુખ્યમંત્રી હતા ત્યારે દિલ્હીની સલ્તનતને ભાંડતા હતા, બે જવાબદાર નિવેદનો કરતા હતા. કોટ પહેરીને, રેઇનકોટ પહેરીને ડોક્ટર મનમોહન સિંહ સ્નાન કરે છે આવી વાતો કરતા હતા. સોનિયા ગાંધી માટે જર્સી કાઉ જેવા શબ્દ પ્રયોગો કરતા હતા. રાહુલ ગાંધી માટે બછડા જેવો, હાઇબ્રિડ બછડા જેવો શબ્દ પ્રયોગ કરતા હતા. આ શબ્દ પ્રયોગો એક વડાપ્રધાનને કે મુખ્યમંત્રી જેવા હોદ્દે બેઠેલી વ્યક્તિને શોભે ખરા? અને એમણે વ્હાઇટ પેપર બહાર પાડીને જે લોકોને બ્લેકમેલ કરવાનું કોશિશ કરી, એમાં એક અશોક ચવ્હાણનું નામ એમણે લખ્યું જ એની અંદર. આદર્શ હાઉસિંગ સોસાયટીનો જે કૌભાંડ છે એમાં અશોક ચવ્હાણનો નામ સાથે ઉલ્લેખ આવે છે અને એમની ધરપકડ, બાકીનાની ધરપકડ થઈ છે, એમની ધરપકડ. પણ અશોક ચવ્હાણ, મહારાષ્ટ્રના મુખ્યમંત્રી રહેલા અશોક ચવ્હાણ, બે હજાર આઠમાં ભારતીય જનતા પાર્ટીએ એમને મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપવા માટે ફરજ પાડેલી, એ અશોક ચવ્હાણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જાય તો એમને રાજ્યસભાએ મોકલવામાં આવે.
કમલનાથ આખું આખું જો કોંગ્રેસમાં રહ્યા હોય ને ઇન્દિરા ગાંધીના ત્રીજા પુત્ર ગણાતા હોય અને એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જાય અદાણીના ટેકાથી, તો એમના બધા ગુના માફ છે. બાકી કેટ કેટલાના નામ લેવા. પણ ખેડૂતો હવે માનવા તૈયાર નથી અને ખેડૂત નેતાઓ કહી રહ્યા છે કે નરેન્દ્ર મોદી હવે તો વટુકમ લાવે, વટુકમ લાવીને એ એમએસપી ની જાહેરાત કરે કે ખેત ઉત્પાદનોની એનો જે ખર્ચ થાય છે એના ઉપરાંત પચાસ ટકા એટલે C two plus fifty percent એ એની ખાતરી આપે, વટહુકમ લાવીને, કાયદો બનાવીને. હજુ તો લોકસભાનું સત્ર પણ બોલાવી શકાય એમ છે. આચાર સંહિતા આવી જાય અને કોઈ વચન ન આપી શકાય એની રાહમાં છે મોદી સરકાર, એવું ખેડૂત આગેવાનો કહી રહ્યા છે. અને ખેડૂત આગેવાનોના શબ્દો એવા છે કે મોદી અટકાને, લટકાને ઓર ભટકાને કી કોશિશ કર રહે હૈ એમએસપી આપવાની બાબતમાં. અને બીજું, માત્ર ઉત્તર ભારતના ખેડૂતો આંદોલન કરી રહ્યા છે એવું નથી, દક્ષિણ ભારતના ખેડૂતો પણ આંદોલન કરી રહ્યા છે, ઓડિશાના ખેડૂતો પણ આંદોલન કરી રહ્યા છે અને એમની માગણી જે છે એ બહુ સ્પષ્ટ છે. ડોક્ટર સ્વામીનાથને C two plus fifty percent એટલે કે પચાસ ટકા જેટલો નફો ખેત ઉત્પાદનો ઉપર, અને ડોક્ટર સ્વામીનાથનના દીકરીએ જેમ કહ્યું એમ કે અન્નદાતાનો આદર કરો, એની વાજબી માગણીનો સ્વીકાર કરો, એ ક્રિમિનલ્સ નથી, એ ખાલિસ્તાની નથી, એ ત્રાસવાદી નથી, પરંતુ આ દયાહીન નૃપ એ અદાણીના પેલા ગોડાઉન જે તૈયાર થયા છે ઉત્તર ભારતમાં અને જે ઉત્પાદનોના લાભ જેમણે મેળવવા છે, ઘઉં ઉત્પાદકોને એમણે વાજબી ભાવ આપવા નથી, પણ લોટ ઉત્પાદન લોટ ઉત્પાદકો જે છે એમને ઊંચા ભાવ મળે એની કોશિશ કરવી છે. મને લાગે છે કે ત્રેવીસ જેટલા ખેત ઉત્પાદનોને એની એમએસપી નક્કી કરવાની વાત આવે ત્યારે આ આવતીકાલે મોદી સરકારના ત્રણ મંત્રીઓ, પિયુષ ગોયલ કૃષિ મંત્રી, અર્જુન મુંડા, અચ્યુતાનંદ ગૃહ રાજ્ય મંત્રી એ એમની વાતને માને છે કે પછી ટલ્લે ચડાવે છે, એના ઉપર નરેન્દ્ર મોદીની સરકાર બે હજાર ચોવીસમાં રહેશે કે જશે એનો આધાર છે. અને એટલે જ આપણે તો એમ કહીએ કે સાતસો સાતસો ખેડૂતો શહીદ થઈ ગયા બે હજાર વીસમાં જે માગણીઓ માટે. નરેન્દ્ર મોદીમાં માણસાઈ હોય, માનવતા ભરી હોય, રસીન ન હોય તો એ ખેડૂતોની માગણીઓ સ્વીકારી લે અને અદાણી અને રામદેવના લાભમાં એ કામ ન કરે એવી આપણે અપેક્ષા કરીએ છીએ. અમે ગુજરાતના ખેડૂત આગેવાનોની સાથે પણ વાત કરી. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ તો ઓફ the record વાતો કરે છે, કારણ કે એમને ડર લાગે છે, પણ એ કહે છે કે ખેડૂત બરબાદ થઈ રહ્યો છે, પેલા છ હજાર રૂપિયાના જાણે બટકા ફેંકવામાં આવી રહ્યા છે, એટલે ખેડૂતો મૂંગા મંતર છે. અને ખેડૂત આગેવાનો પણ દિલ્હીના આંદોલનની અંદર આજે અમને કિસાન કોંગ્રેસના પાલભાઈ આંબલિયાએ કહ્યું કે દોઢસો જેટલા ખેડૂત કાર્યકરો એ દિલ્હીમાં ઓલરેડી આ આંદોલનની સાથે છે અને અમે જાહેરાત નથી કરતા, કારણ કે એ સરકાર એમને પકડી લે છે અથવા તો એમને એમની સામે પગલાં લે છે. એટલા માટે કેટલાક પાલભાઈએ તો પાછું એવું પણ કહ્યું કે ખેડૂતો, ગુજરાતના ખેડૂતો એમ કે છે લગનગાળો છે એટલે હવે આ આંદોલનમાં આપણે કેમ ભાગ લઈએ. મને લાગે છે કે ગુજરાતમાં આ આંદોલન એનો એને ટેકો આપવા માટે બહુ ઓછા લોકો છે, પણ જે લોકોને ઘરમાં કેદ કરી રાખવામાં આવ્યા હતા એવા ગઈ વખતે તો રતનસિંહ ડોડિયા એમને તેતાલીસ દિવસ સુધી ઘરમાં જ નજર કેદ રખાયા હતા. ચેતન ગડિયાને તેત્રીસ દિવસ નજર કેદ રખાયા હતા એમના ઘરમાં. પ્રવીણ ટોડિયાને સડત્રીસ દિવસ હોમ અરેસ્ટ રખાયા હતા. અને છેલ્લે એક બહુ મહત્વની વાત, મુકેશ દેસાઈ અને પાલભાઈએ અમને કરી, કોંગ્રેસના આગેવાનોએ, કારણ કે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો તો બિચારા બોલી શકતા નથી, વેદના સભર અંગત વાતો જરૂર કરે છે, પણ કોંગ્રેસ વાળા તો બોલે છે. એટલે પાલભાઈ આંબલિયા અને મુકેશ દેસાઈ કોંગ્રેસના આગેવાનો, એમણે તો કહ્યું કે ગુજરાતમાં ભલામણ સમિતિ છે અને એ ભલામણ સમિતિમાં કૃષિ મંત્રી, કૃષિ નિયામક અને ભારતીય કિસાન સંઘના બે હોદ્દેદારો એ હોય છે, પરંતુ આ ભલામણ સમિતિ કેન્દ્રને જે ન્યૂનતમ ભાવની ભલામણ કરે છે એ ભાવ પણ કેન્દ્ર સરકાર સ્વીકારતી નથી. એટલે એમની શું હેસિયત છે એ આપણે સમજી શકીએ છીએ. અને આની અંદર બીજા ખેડૂત સંગઠનોને સામેલ કરાતા નથી. કિસાન સંઘ એ સંઘ સંલગ્ન સંગઠન છે, એટલે એ અપનેવાલાને ભલામણ સમિતિમાં રાખે છે. પણ ભલામણ સમિતિમાં રાખીને શું, ન રાખીને શું, કારણ કે કેન્દ્ર સરકાર એમની વાત તો સાંભળતી નથી. અને બીજું, મુકેશ દેસાઈએ બહુ સરસ વાત કરી. એમણે કહ્યું કે જ્યારે બજારમાં ડુંગળી આવતી હોય ત્યારે નિકાસબંધી કરી દેવાય, કપાસ આવે ત્યારે નિકાસબંધી કરી દેવાય, કઠોળ આવે ત્યારે ઇમ્પોર્ટ કરાય કઠોળ, એટલે કે ભાવો નીચા આવે, એટલે ખેડૂતોને નુકસાન કરવા માટેનો જાણે કે કારસો રચાતો હોય એવું આખું લાગે છે. તુવેર પણ બરમાથી આયાત થાય, રાયડાના ભાવ ઘટી જાય. અને મારી પાસે તો આજના ભાવ પણ છે ગંજ બજારના, એટલે કે એપીએમસીના, પરંતુ એની વધુ વિગતોમાં જતો નથી. પરંતુ ગુજરાતની અંદર ખેડૂતોની બાબતમાં આપણા ખેડૂત આગેવાનો બિચારા બાપડાની અવસ્થામાં છે. પછી એ કિસાન સંઘ હોય કે કોંગ્રેસના ખેડૂત આગેવાનો હોય, પણ ઉત્તર ભારતના જે પંજાબના, પશ્ચિમ ઉત્તર પ્રદેશના એ જે ખેડૂત આગેવાનો છે એ નરેન્દ્ર મોદીની સરકારનું ભવિષ્ય ઘડવાના છે. એમએસપી ની જે વાત નરેન્દ્ર મોદી એ વખતે બે હજાર ને અગિયારમાં કરતા હતા, એ વાત આજે એ પોતે વડાપ્રધાન છે ત્યારે એ સ્વીકારતા નથી. એટલે દયાહીન નૃપ એણે શું કરવું એ એણે નક્કી કરવાનું છે, પરંતુ ખેડૂતોએ શું કરવું? અને એમણે તો કહ્યું છે, ખેડૂત આગેવાનોએ, દિલ્હી ના ખેડૂત દિલ્હી તરફ કૂચ કરી રહેલા ખેડૂત આગેવાનોએ કહ્યું છે કે આ મુદ્દો ચૂંટણી મુદ્દો થવાનો છે અને શંભુ બોર્ડર ઉપર એ લોકોને જે રીતે કનડવામાં આવી રહ્યા છે, જાણે કે એ કહે છે કે જાણે પાકિસ્તાન અને ભારત વચ્ચેની જાણે બોર્ડર હોય, ચીન અને ભારત વચ્ચેની બોર્ડર હોય. ખેડૂત આગેવાને તો બહુ સરસ કહ્યું કે ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી ભારતીય જનતા પાર્ટીના નેતા છે ને એ કહે છે કે લડાખમાં સાડા ચાર હજાર ચોરસ કિલોમીટર સુધી ઘૂસી આવી છે ચાઇનાની આર્મી, ત્યાં આગળ આવી વ્યવસ્થા કરી હોત બોર્ડર સીલ કરવાની તો કદાચ ચાઇનીઝ આર્મી આવી ન હોત અને ભારતીય પ્રદેશ બચ્યો હોત. પણ નરેન્દ્ર મોદી ચાઇનાનો ચ પણ નથી ઉચ્ચારતા, એ તમે પણ જાણો છો, હું પણ જાણું છું. આ દેશના લોકોના આ નસીબ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લોકોને જગાડશો. લોકશાહી ટકાવવા માટે, બંધારણનું રક્ષણ કરવા માટે આપણે આ એપિસોડ કરી રહ્યા છીએ, એટલે દેશમાં અને વિદેશમાં વસતા ગુજરાતીઓને પણ તમે જરૂર કહેશો કે આપણા એપિસોડ જોવા માટે એ આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરે. નમસ્કાર.